હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું સવાર પડી ગઈ છે અને આજે લગ્નનો દિવસ છે, તો મિત્રો આ vlog બિલકુલ સ્કીપ કરીને ના જોતા. અને તમારો ભાઈ તૈયાર થઈ ગયો છે, આપ જોઈ શકો છો. હવે માસી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
મોર્નિંગ, જય માતાજી.
તો મિત્રો, એવરી vlog હું ગુડ મોર્નિંગથી મારા ઘરેથી સ્ટાર્ટ કરી રહ્યો હતો અને મમ્મીથી, પણ આજે હું મારા માસીથી શરૂઆત કરી છે. તો માસી, કમ્પ્લીટ તમે આજે ગઈકાલ કરતાં આજે તમે બેસ્ટ લાગો છો, સુપર.
આજે બધા એવું જ કે આજે બધા તૈયાર.
અને ખરેખર જે પણ ગઈકાલે આપણે સાંજે રીલ ઉતારી ને, એમાં તો તમને એવું લાગે કે છે કે પિયુષભાઈ તમારા બેન જેવા લાગે છે કે માસી કે, અને તમારા માસી એકદમ સુપર લાગે છે એવી કમેન્ટો આવી છે.
હા, આજે તો પાર્લર વાળા કહેતી હતા, તમે બહુ સરસ લાગો છો કે કાલના કરતા કે આજે
ના, જોરદાર. આપ જોઈ શકો છો મિત્રો, માસી સાડી પહેરી લીધી છે અને ફાઇનલી ગઈકાલ કરતા લુક એકદમ બેટર લાગે છે માસીનો. અને માસી, હું કેવો લાગુ છું?
તો બી બહુ મસ્ત સરસ લાગે છે. કાજલ નો ભાઈ કહેવાય ખરો લગનની અંદર.
હા, ઓકે, તો બરાબર. તો કઈ નહીં મિત્રો, હવે અમારા માસીમાં તો તૈયાર થઈ. માસી, હવે કશું રહ્યું ત્યાં?
હજુ રહ્યું ને ત્યાં પેલું થાળી લઈને જવાનું થાય તાર અને ગજરાન બધું પહેરાવશે ને.
હા હા, તો ખરેખર માર માસી પણ થોડી કઈ ટપકો કરી લેજો, તમને કઈ નજર મજર લાગી ના જાય.
એવું તો ના હોય, નજર લાગે આટલામાં તો.
ના લાગે લાગે, કેમ ના લાગે?
હા,
આડે દિવસ તમે તૈયાર ના થતા હોય અને કદાચ આજે તૈયાર થયા એટલે કદાચ એ થઈ જાય એમ,
તાર પાર્લર વાળા કે તમે મમ્મી મસ્ત લાગે કે તૈયાર થયા પછી કે.
હે ને?
હા,
ઓકે, તો માસી પણ રોજે રોજ તૈયાર થવાનું ના હોય.
ના, એ તો પ્રસંગ હોય તો
હા, પ્રસંગ હોય તો તમે આવું તૈયાર થાવ, બરાબર.
તૈયાર થવાનું હોય.
હા, હવે એમ નહીં, આજે તમે તૈયાર થયા, ગઈકાલે તમે તૈયાર થયા, હવે પછી આવો દિવસ તમે આવવાનો છે, હવે ક્યારે ઉત્સવ મોટો થાય?
ના ના, પોતાના ઘરમાં આપડે લગ્ન છે એટલે આવી રીતે તૈયાર ના થાય.
હા,
ઘરમાં લગ્ન હોય ને એ લોકો કોઈ અલગ જ પડે, અલગ જ પડે.
અલગ જ પડે, વસ્તુ સાચી. ઓકે, તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હવે માસી સાથે આપણે પરિચય કરી લીધી. અને કાજલ હજુ નહીં તૈયાર છે માસી?
કાજલ બાગમાં ફોટા એ કરાવવા ગઈ માટે, ફોટા શૂટ કરવા માટે ગઈ.
એવું. અને કરુણા ભાભી બધા ક્યાં ગયા ફોટા પડાવવા?
એ બધા ફોટા જ પડાવવા ગયા બધા એ બાગમાં જ ગયા બધા લોકો.
બાગમાં ગયા.
હમ
ઓકે, તો મિત્રો એ બધા તો ફોટો પડાવવા માટે ગયા છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, તમને બધા સ્ટેપ ટુ સ્ટેપ. ઓકે મિત્રો, મારો અજયભાઈનો લુક આપ જોઈ શકો છો, એકદમ હર્ષ સંઘવી જેવા લાગે છે, જેમ કે આપણા ગુજરાતના ગૃહમંત્રી જેવા અમિત શાહ જેવા આવા ડ્રેસ પહેરે છે, સુપર્બ લાગે છે ખરેખર. પણ જો આપણે રાસ જેવા જોવા એ ગમે તે એમને તો આ જ પહેરવામાં આવે છે. અને મસ્ત જો આમથી ભાગડી બોધી દઉં ને, અપ ટુ ડેટ લાગુ
બોધી દઈએ.
મસ્ત. હા, લગાવી દો, લગાવી દો, જોરદાર સુપર્બ લાગે. અને બ્લેકમાં તો ચલો તો મસ્ત લાગશે.
આ જો.
બોલો, જો મારું ઉત્સુક પણ આ બાપ દીકરાએ જોડી મેચિંગ કરી છે ભાઈ, હે જોરદાર લાગે છે. અમારા કરુણા ભાભી પણ તૈયાર થઈ ગયા છે.
કરુણા અલગ લાગે બધા કરતા.
ગઈકાલે ખરેખર કરુણા ભાભીનો વટ હતો, આજે એનથી પણ બેટર સારા લાગે છે. જો જોરદાર જોરદાર, ખરેખર બંનેની જોડી એક નંબર છે. ફાઇનલી ગાઈઝ, હવે જોશનાની પણ એન્ટ્રી થઈ ગઈ છે, આપ જોઈ શકો છો, આવી ગયા છે ફાઇનલી. આપણા તૈયારી થઈ ગઈ છે ખરેખર. જો બધા જ લોકો આજે વોટરપ્રૂફ મેકઅપ કરજો, કેમ કે વોટરપ્રૂફ મેકઅપ કરશો ને તો જ કમ્પ્લીટ રહેશો.
ફાઇનલી મમ્મી જાન પહેલા જમી લેવાનું.
હું તો મને બહુ જ ભૂખ લાગી બેટા.
હા, તો જમી લો. જો મિત્રો, જમવામાં શું શું છે?
આ રૂપુનું લાઈ.
કટલેસ છે, ગાજરનો હલવો છે, ચકતું છે, પાપડ છે, પૂરી છે, રોટલી છે, દાળ ભાત છે, બધું જ છે, હલવો પણ છે અને પનીરનું સબ્જી પણ બનાવવામાં આવી છે.
હલો. પનીર કઈ? પનીર કઈ?
આ નહીં પનીર સાઈડમાં છે. રોજ જો ઘેર જો ખાવું એટલે દેખાતું નહીં મમ્મી ના કઈ કઈ પર લેવાનું. અને આપ જોઈ શકો છો મિત્રો, હા, અન્ન એવું નહીં, અન્નદેવનો બગાડ નહીં કરવાનો.
અને બહુ બગાડવા નહીં દેવાનું છોકરો, હા, એકબીજાનું ખાય. હા,
મારા મામા તો જમવા બેસી ગયા છે, આ બાજુ મારા પપ્પા બેસી ગયા છે. સારા બનેવી બંનેની જોડી આજે ભેગા જમવા બેઠા છે.
એક થાળી.
લા, એક જ થાળીમાં ખાવા છો તમે? જોઈ લો મિત્રો, આવો સારા બનીનો પ્રેમ હોય તો આવો હોવો જોઈએ. એક જ થાળીમાં ખાય છે
વાસણો આપી આપી નાખી જાય બધા.
નહીં? જોરદાર જોરદાર. આપણે બીજા મામા કઈ ગયા?
આવા.
યશવંત મામા? ઓકે. વાસણો તો આવવા મળે નહીં?
હા, વાસણો બધા ચાલુ જ છે.
ચાલુ છે. હા, ખરેખર કાજલને આપણે વરામણા પણ કરવાના છે.
રૂહીના પીહુ થઈ જાય, હમ પહેરવા બે જલ્દી જવું હોય તો.
એ તો મસ્તી કરે છે. ફાઇનલી હવે કેમ કે ભેટ આપવી પડે કાજલને, because અહીંયા આણું કરવાનું છે કાજલનું લગ્ન સાથે જ, એટલા માટે બધા લોકો પ્રેઝન્ટ લઈને આવે છે સ્ટેપ બાય સ્ટેપ. અત્યારે જેને ઉતાવળ હોય, જેને બીજે કોઈ જવાનું હોય, કેમ કે આ ટ્રેન્ડિંગ તારીખ છે લગ્ન મેરેજની, તો બીજા લોકોને પણ ત્યાં જવાનું હોય, તો બધા લોકો પછી ત્યાં આગળ જાય ને અહીંયા આવીને પણ જાય. મોમા કીધું કીધું હવે બધા વચ.
મામા બેઠા.
ઓહો હો, વર્ષે વર્ષે લગ્ન આવતું હોય કેટલું સારું નહીં? મજા આવે.
મને તો એવું થાય કે હું હતા પૈણી હતો.
બોલો, મને અત્યારે જો કાયદેસર મને અત્યારે મારું મેરેજ કરવામાં આવ્યું હોત ને તો કાયદેસર હાથી લઈને જાત હું.
અમને તો એવું ફીલ થાય કે અત્યારે મેરેજ કર્યા હોય તો કેટલું સારું.
પણ ખરી જો મારું મેરેજ કરુણા ભાભી 6 વર્ષ પહેલા માટે થયું હતું, બરાબર? હવે 6 વર્ષ પહેલા પણ એટલી બધી બુદ્ધિ ના હોય કે શું કરું શું કરું. હવે અત્યારે આપણને ખબર પડે કે આપણે શું પહેરવું, શું કરવું, આપણા લગ્નમાં કેવું આયોજન કરવું. અત્યારે તમને અફસોસ થતો હશે, હે ને?
અફસોસ થાય છે. હું 14 વર્ષની હતી ત્યારે થયેલું.
જો વિચારો.
મને બહુ અફસોસ થાય કે 11 વર્ષ થયા આમાં મેરેજ ના.
હા, જો કે કરુણા ભાભી એમના 11 વર્ષ થયા છે, મારા 6 વર્ષ પૂરા થયા છે મેરેજના.
મારા વર્ષો મારા
હા, તમારા લગ્નના કેટલા વર્ષ થયા?
મારે તો કમસે કમ હું તો કેટલા વર્ષની હતી ને પરણેલી, કેટલા 12 વર્ષ 14 વર્ષની હતી ને પરણેલી.
બસ કરુણા ભાભી પણ 14 વર્ષના, તમે 14 વર્ષના.
14 વર્ષની હતી ને લગ્ન કરેલા. હવે કેટલા વર્ષ થઈ ગયા છે બોલો.
વિચારો
મારે તો 46મું ચાલે રનિંગ.
તો વિચારો મિત્રો, મારા માસીનું 46મું વર્ષ છે અને મારા મમ્મીનું 50 વર્ષ નહીં મમ્મી?
મારે 51 વર્ષ.
51 વર્ષ.
હા, 51.
કેટલા એક્ટિવ છે 51 વર્ષે, જોયું? તો ક્યાં કે જો મારા મમ્મી ફિટનેસ એ બહાનું. માસી તમે બહારનું ખાઓ છો?
કોણ?
તમે બહારનું બિલકુલ નહીં?
ના ભાઈ, હું કઈથી લાઈન બાજુ ના ભાઈ, મને એવી આદત જ નહીં બહારનું ખાવાની.
બંને બેનો નહીં ખાધા બહારનું. હા,
હું તો બહુ તેલવાળી રોટલી બી ખાતી રોટલી ટોટલી જોઈએ મારે.
સાચી વાત, સાચી વાત.
આ તો ઘરનું જે હોય ખાવાનું, પણ બહારનું નહીં મળવાનું.
તો જોઈ લો મિત્રો, હવે લગ્નની ચોરી પણ સજાવી દીધી છે, આપ જોઈ શકો છો. સુપર ડીશ પણ રેડી કરી દીધી છે, આપ જોઈ શકો છો. હવે આ બધું રીતિ રિવાજ પ્રમાણે બધું બનાવવામાં આવ્યું છે. અહીંયા આ બધું જો રાડા પણ છે, બધું છે. માસી પણ અમારા રેડી થઈ ગયા છે.
હું
એ
એટલે હા થાય, પણ કંકુ જ નહીં ને નારાશ્રી.
આ નથી બકા નારાશ્રી અંદર અંદર જો તમે ચેક કરો.
પણ એ પણ અહીંથી અમે લેવા છે, પૂછી તો જોવા દો.
ચલો મિત્રો, આપ જોઈ શકો છો કાજલનો ફાઇનલ લુક આજે સુપર લાગે છે મારી બેન. આપ જોઈ શકો છો, મને લાગતું નથી કે કાજલ છે, નહીં? જોઈ લો શું કહે છે. ખરેખર કોઈની નજર ના લાગે, તું થોડી લગાવી દેજે.
કાજલ નું લુક તો બહુ મસ્ત લાગે નહીં કાજલ તો?
જોરદાર લાગે છે, એક નંબર. ચાલો, સુપર તૈયાર થયા છો તમે.
હા.
અને તારો એક જ રાતમાં આંખો બદલાઈ ગઈ તારી.
કાજલ, આંખો બંધ કર, આંખો બંધ કર, આંખોનો મેકઅપ બહુ મસ્ત લાગે છે જો.
તો ફાઇનલ ગાઈસ, હવે જાન પણ આવી ગઈ છે. ફાઇનલી હવે કાજલ પણ હવે આપણે હાર પહેરવા માટે જવાનું છે ને?
ચાર બાજુ
હા, ઓકે ઓકે ઓકે, ચલો.
ચાર બાજુ ચાર ભાઈને ચલા.
ઉભા રહેજો, ઉભા રહેજો, નજર
હાય પપ્પુ બોડીગાર્ડ, તે જમી લીધું તે? જોઈ લો મિત્રો, આ છે માતાજીનું મંદિર, આપ જોઈ શકો છો. અને હવે માતાજીના મંદિરે હવે વધામણા થશે પછી જ આગળ વર પૂકવા માટે જઈશું, કેમ કે માતાજી સૌપ્રથમ પહેલા હોય છે, because માતાજી સિવાય આપણું કશું હોતું નથી. તો ફાઇનલી મંદિરે પણ આવી ગયા છે, આપ જોઈ શકો છો. મારા દાદા તૈયાર થઈ ગયા છે, આપ જોઈ શકો દાદાનો લુક એકદમ સુપર લાગે છે. કમ્પ્લીટ દાદા, જોરદાર. તો જો હવે વિધિ ચાલુ છે, સાવધાન.
તો ત્યાં તો નીચે મેરેજ ચાલે છે અને ફેરા પણ ફરી લીધા છે, કમ્પ્લીટ થઈ ગયું છે અને ફાઇનલી ફોટોશૂટ થઈ ગયું છે અમારું.
આમ અમારો ફોન લઈ અને ખાલી પેલું નહીં, અડધા અડધા શોર્ટ ઉતારે ચાલતા, પછી એકબીજા સામું જોતા, એકબીજાનો આમ શર્ટનું બટન વાગતા, એ રીતના કેવા આમ શોર્ટ ઉતારે છે, એવા થોડાક થોડાક ઉતારી આપો ને, 1 મિનિટની વિડીયો ખાલી 10-10 સેકન્ડના.
જોઈ લો મિત્રો, આ બધું સજેશન હવે વિડીયોગ્રાફર ના આલે છે, વિચારો.
એવું નહીં, એમને ખબર છે પણ આઈડિયા આપું છું, એમને તો બધું ઓલરેડી બધું ખબર જ છે, પણ થોડી ઝલક એમ, ઝલક ઝલક
હે, આઈડિયા આપું છું કે આઈડિયા? તો મિત્રો જો મારી બેનનું અને મારા જીજાજીનું ફોટોશૂટ ચાલુ છે અને અમારો ભાઈ અહીંયા ફોટોશૂટ કરે છે, આપ જોઈ શકો છો.
એટલે એમ થોડું આપણા જેવું હોય ને ઈચ્છા એવું થાય એમ.
અને સુભાષભાઈ
ઓકે, વેટ સેમ, સ્માઈલ લાગજો થોડી.
આ ચોલ્લા વાળા તો જ અહીં ગાળપત થઈ જાય હે ભાઈ તો.
કોણ?
હા, હું ચોલ્લા વાળા છૂટા જોઈએ.
ખુલ્લે ખુલતું હોય તો
નહીં પે.
કરું, ચલો. જો આ બાજુ, હા, કમ્પ્લીટ.
એ આ બધું લાલ લાલ છે ને, એ બધું અહીં મૂકી લો.
આ બધું લાલ લાલ લૂછી લો અને આ કાગળથી લૂછી લો, અને આ કાગળથી બધું લગી લૂછી નાખો.
હા, એટલે આ બધું લાલ લાલ થઈ ગયું. હવે બકા બહુ રડીશ નહીં હવે.
હું રડશો બિલકુલ ના, હું ના કહું છું.
હસવાનું રડવાની નહીં જીનલ.
તમે કેટલા 24 વર્ષના થઈને સાસરે જાઓ છો, એટલે હસતું હસતું જાઓ. કેટલું રહ્યા બધાને પેટ 17 17 18 18 વર્ષે તો નહીં ગયા ને.
તો શું છે?
ન માસી આવું રહ્યું.
બસ
મમ્મી, આ થાળી ને લેતા આવો, પતિ ગૌવા.
પતી ગયો. મિત્રો હવે માતાજીના વધામણા ફરીથી થઈ જશે. જો માસી પડો નહીં. હવે કન્યાદાન કરવામાં આવશે. જો કે તમામે તમામ ભેટ આપી દીધી છે, આપ જોઈ શકો છો કેટલા બધા વાસણ છે, કેટલી બધા ગિફ્ટ આપી છે.
અલી ગાજરનો વરાવ ભર્યો.
કે ના રેડા રે લે.
હાલો મિત્રો, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને ફાઇનલી અત્યારે હું ઘરે જઉં છું અને બધા જ લોકો થાકી ગયા છે. આપ જો, મમ્મી પણ થાકી ગયા, કરુણા ભાભી પણ બેસી ગયા છે, બધા જ લોકો બેસી જાય. જોશના પણ ત્યાં છે. થાકી ગઈ જોશના? ના થાકે નહીં. તો મિત્રો, કાજલ તો ગઈ છે હવે ત્યાં એમના સાસરી. પછી હવે હજુ પાછા આવશે નહીં, હજુ પાછા આવશે, પણ ત્યાં લગી અમારે રોકાવા એવું નથી મિત્રો, જવાનું છે ઘરે. કેમ કે જો એ રોકાઈ જઈએ તો પછી અમે રાત પડી જાય, એટલા માટે રોકાઈ શકાય એવું નહીં. તો કંઈ નહીં મિત્રો, 2 દિવસના બ્લોગ છે, સંપૂર્ણ રીતે જોજો, બિલકુલ બ્લોગને સ્કીપ કરી ના જોતા, કમેન્ટ સારી સારી કરી દેજો. અને બધા જ આજે પણ મેં બે બે લગ્નના બ્લોગ મૂક્યા છે એ બધા તમારા સગા સંબંધી ફેમિલી સર્કલમાં હોય એ શેર કરી દેજો. તો ચાલો, મોડું નથી કરવું, ફટાફટ હવે જઈએ ઘરે. 2 દિવસો માસીના ઘરે આપણે રહ્યા છે. હવે સિમ્બા ઘરે એકલો છે, પપ્પા જોડે છે, એકલો ટેન્શન નહીં. તો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. Okay, bye. મિત્રો, કપડાં પણ ધોવાઈ ગયા છે. કેટલા બપોરના બેઠા હતા નહીં રીતિકા?
કેટલા બધા કપડા ખબર?
કેટલા વાગી ગયા?
આ બધાય, અને આ નીચે જો આખો તાર, નીચે આખો તાર તળી લગીન છે.
ઠીક ત્યાં છે.
અને પાછો પેલી બાજુનો છે આખો તાર, પેલી બાજુનો આખો ભરેલો, અને હજુ બીજો બધવાનો.
એવું આને કહેવાય લગ્નની ફૂલ મોજ, ફૂલ મોજ કહેવાય.
ફૂલ મોજ.
અને મિત્રો, આજે એટલો બધો મારો ખરાબ દિવસ છે ને, એટલો બધો ખરાબ દિવસ છે ને, તે આનાથી ખરાબ દિવસ મારો બિલકુલ ક્યારેય ગયો નથી.
હા, ક્યારે
તમને હું કહીશ ને તો તમને પણ અંદરથી તમે દુઃખ અનુભવશો કે પિયુષના જોડે આ બધું બહુ જ ખોટું થયું છે. સાંજે આવું છું, ઊંઘું છું, સવારે ઉઠું છું. સવારે ઉઠીને પછી રીતિકા સવારે વહેલી ઉઠે છે ને તો મારી જોડે ફોન માગે છે કે પિયુષ ફોન લાવો, હું નીચે લઈ જવું છે.
ચાર્જિંગ કરવા માટે.
તો ફોન નથી મળતો.
હા ને,
2-3 વખત રીતિકા શોધે છે ત્યાં કે મારી રૂમમાં, તો ફોન મળતો નથી. પછી હું કહું છું કે રીતિકા રૂહી જોડે છે જો, તો રૂહી જોડેથી લઈને રીતિકા નીચે ફોન લઈને જાય છે. પછી જે પારી આવે છે ને પારી, એ પારી ઉપર મૂકે છે.
ચારી આગળ
જારી આગળ મારો ફોન, આઈફોનની વાત કરું, આઈફોન 15ની વાત કરું છું, મારો આઈફોન મૂકે છે ત્યાં પારી પર. અને પારી પર મૂકે છે ને તો સિમ્બા છૂટો હોય છે, કેમ કે સવારે એને પેશાબ પાણી કરવાનું હોય ને.
બાંધી દીધેલો, મેં બાંધેલો પણ છૂટો થઈ ગયો.
હા હા, બાંધેલો હતો, કેમ કે પેશાબ પાણી કરવાનું તો પપ્પાએ છોડેલો સિમ્બાને.
ના, પપ્પાએ છૂટેલો
તો સિમ્બા જેવો છૂટ્યો ને એવો મારો ફોન જારેગા મૂકેલો. અને મારો આઈફોનની જોડે તો એક મેરીગોલ્ડ બિસ્કિટ પડી હતી.
બિસ્કીટ.
તો મેરીગોલ્ડ બિસ્કિટ ખાવા માટે સિમ્બા પાછળથી દોડીને આવીને જે જમ્પ મારવા ગયો ને મિત્રો, એ જમ્પ માર્યો ને તો સીધો જ આઈફોનના એનો પગ વાગ્યો. આઈફોનનો પગ વાગ્યો ને, આઈફોનનો પગ વાગ્યો ને મોંથી મોં વાગ્યું ને આઈફોનમાં, તો સીધું જ ફોન નીચે પડ્યો ને તો જે પાછળનો બે ગ્લાસ આવે ને મારો આઈફોનનો 15નો, આપ જોઈ શકો છો.
હા, ના મોથી.
હવે તમે કોઈની જોડે આઈફોન હોય તો જોઈ લેજો, પણ મારો આઈફોનમાં જે પાછળનું જે બે ગ્લાસ કરો ને એ આખો ક્રેક થઈ ગયો છે. અને મેં જે કંપનીમાં વાત કરી ત્યાં આગળ એપલ સ્ટોરમાં, તો એપલ સ્ટોરવાળાએ કીધું કે 14,800 રૂપિયાનો ખાલી પાછળનો બે ગ્લાસ આવે છે. વિચારો, સવાર સવારમાં 14,500 રૂપિયાનું મારું નુકસાન થઈ ગયું છે. ખરેખર આવો દિવસ તો મારો ક્યારેય આવ્યો નથી, નહીં જીલું?
નહીં આવ્યો અને બહુ જ ખોટું, મને તો એટલો બધો જીવ બળી ગયો ને તો હું તો રડી વધી ગઈ.
ખરેખર જીલું પણ રડી ગઈ.
અને વેરા
અને સવારે મેં એક કલાક તો અંદર હું ડિપ્રેશનમાં આવી ગયો.
મને ચાય ભાઈ નહીં, ચાય મેં એમને એમ પી લીધી, મને ભાઈ જ રહી બિલકુલ.
હા,
મેં કહું હવે શું થશે એના.
ખરેખર પણ બહુ જ એટલે બહુ જ આજે બેડ દિવસ છે. પણ ભગવાન માતાજીની એટલી કૃપા છે કે ફોન આમ બેઠો પડ્યો, અને જો પેલી બાજુ પડ્યો હોત ને સીધો જે મારી ડિસ્પ્લે આવે ડિસ્પ્લે, એ ડિસ્પ્લેનો જો ક્રેક થયો હોત ને તો એ ડિસ્પ્લેનો મેં ભાવ પૂછાયો ને તો 33,800 રૂપિયા, સોરી 33,500 રૂપિયા.
હા, બધા ડેટા જતા રહે. બાપરે.
વિચારો, જો સવારે જો સીધો ફોન મારો ભાગી ગયો હોત તો 33,500 રૂપિયા મારા આમ ખતરનાક ખોટ વાગે. અને જો મારો પાછળનો બે ગ્લાસ ક્રેક થયો છે એના 14,800 રૂપિયા. શું કરું જીલું બોલ હવે?
આમ શું કરું, એમાં મારી ભૂલ છે નહીં. જુઓ, મારી ભૂલ છે જ નહીં, કારણ કે બિલકુલ હું તો કહું તો મેં વહેલા વહેલા સવારમાં ચાર્જિંગમાં મૂકી દઉં ફોન, હું બ્રશ કરીને આગળ મૂકી સિમ્બાને તો મેં બાંધી જ દીધેલો.
14,500 રૂપિયાની ઉઠી મારી.
તો પછી
પણ શું કરું, કંઈ નહીં મિત્રો, સિમ્બાને તો કોઈ કહેવાય નહીં, કેમ કે અણબોલી જનાવર છે. હવે એને હું બહુ ખાસ બહુ ફોર્સ પણ ના કરે, કેમ કે એ નાનું પપ્પી છે, હવે છૂટે એ મસ્તી તો કરવાનું છે. પણ આપણને એ રીતે કાંઈ થોડું ધ્યાન રહેવું જોઈએ કે 1 લાખ રૂપિયાનો આપણો ફોન છે, સસ્તો નથી. તો આઈફોન 15 છે તો ત્યાં આગળ કોઈ કબાટમાં મૂકી દેવાનું હોય, સાચી સારી જગ્યાએ મૂકી દેવાનું હોય, આવી રીતે જારી પર ના મુકાય.
પણ હું બ્રશ કરવા જતેલી, હું બ્રશ કરવા ગઈ તો દરરોજ ત્યાં જ મૂકું, પણ સિમ્બા બાંધેલો હોય, પણ કઈ ઘડીએ પપ્પાએ છોડી દીધો. અને છોડતેલા તો મારી ઈચ્છા, મારું મન ના થયું કે ફોન તઈ પડ્યો છે, મન નથી ખબર કે સિમ્બા તઈ જ જતો રહેશે.
ખરેખર આજે બહુ એટલે બહુ ડિપ્રેશનમાં હું છું, પણ don't worry.
પણ હું તો તમારા લીધે મેં ફોન લઈને નીચે આવી ચાર્જિંગમાં મૂકવા માટે, કારણ કે વિડીયો વહેલા વહેલા ઉતરે.
હવે પાછળનો બે ગ્લાસ તો બદલાવા એવું નથી, કારણ કે લગ્નમાં ઘણો બધો ખર્ચો થઈ ગયો છે.
20-25 હજાર રૂપિયા ખર્ચો થઈ ગયો.
હા, 25,000 ઉપરથી ખર્ચો થયો છે, 25,000 ઉપર ખર્ચો થઈ ગયો છે અમારે. અને ફાઇનલી આ 14,500 રૂપિયાનું નુકસાન આવ્યું છે. ભગવાન આવું નુકસાન બીજી હવે ક્યારેય મારી પાસે ના આવે એટલું જ હું ભગવાનને પ્રાર્થના કરી છે.
હું તો સવારમાં મને તો ચાય ના ભાઈ બિલકુલ ના, મને ખાવાનું મેં થોડુંક જ ખાધું અત્યારે, કારણ કે આવું વારા ઘડીએ કેમ થાય છે,
મને દુઃખ થયું કેમ કે હા ખર્ચા બહુ એ થઈ જાય છે ને, પણ નુકસાન જે આવી ગયું ને પાછળનું, એ બે ગ્લાસ તૂટી ગયો છે ને, એવો બે ગ્લાસ નખાવો હોય ને તો બહુ જ મોટો ખર્ચો છે.
પૈસા બચતા નહીં એટલા ખર્ચા છે.
હવે આઈફોન છે, ઘરવાળા કહે છે કે આટલો બધો ખર્ચો ના હોય, પણ મેં એપલ સ્ટોરમાં વાત કરી તો તમને ખબર હશે કે આઈફોનના જેટલા પણ પાર્ટ્સ હોય, બોડી પાર્ટ્સ, એ બધા બહુ જ મોંઘો આવે છે. જો સામેની ડિસ્પ્લે નખાવી હોય ને તો 33,800 અને પાછળની નખાવી હોય તો 14,500 લગી પહોંચે. આવો બધો ખર્ચા છે. તો કંઈ નહીં, ડિસ્પ્લે તો કદાચ હું નહીં નખાવું, કેમ કે આપણી પાસે એટલા બધા પૈસા પણ નથી.
નહીં, ના નહીં, હું તો એમ જ કહું કે પાછળનું કવર દેખાય ને બેક સાઈડ એવું કવર લઈ દે.
<laughs> તો કંઈ નહીં હવે.
અને આ કવર બિલકુલ સારું નહીં પિયુષ, અગર કેટલી વખત ફોન પડ્યો કોઈ દિવસ કશું થયું નહીં, અને આ કવર નવું લાવીને બદલ્યું ને ત્યારનું જ આવું થઈ ગયું.